રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આંગણવાડી કર્મચારી અને આશા વર્કર કેનિયલેટ કર્મચારીઓ વર્ષોથી કામની જવાબદારી નિભાવતામાં આવે છે. અનેક ક્ષેત્ર ઉપરાંત રાષ્ટ્રીય સેવાઓની પણ ફરજ બજાવતા હોય છે. વર્તમાન સમયમાં તેમના કુટુંબ પરિવારનું ગુજરાન ચલાવવા પૂરતું પણ વેતન મળતું નથી. તેમાં દ્વારા વારંવાર પગાર વધારવા, પેન્શન, ગેરંટી અને પ્રોવિડન્ટ ફંડ લાભ આપવા માંગ કરવામાં આવે છે. સન દો હજાર ચોવીસ પચીસના રાષ્ટ્રીય બજેટમાં લાભ અંગે સરકાર બજેટમાં નાણાંથી જોગવાઈ કરશે એવી આશા હતી, પરંતુ સરકારશ્રીએ તેઓની સેવા અને કામગીરીને ધ્યાન લીધેલ નથી, ત્યારે આવેદનપત્ર દ્વારા માંગ કરેલ છે. આ વચ્ચેગાળામાં પૂરક બજેટમાં અમારા અધિકારી અને લાભ અંગે સમાવેશ થયો નથી, તો ચૂંટણી બાદ યોજગાર રાષ્ટ્રીય પૂર્ણ કક્ષામાં બજેટમાં નાણાંની ફાળવણી કરવામાં આવે એવી માંગ ગુજરાત રાજકીય આંગણવાડી કર્મચારી તથા આશા વર્કર ફેસિલિટેટર વર્કોની વિનંતી સાથે ઉપલેટા મામલતદાર કર્મચારીઓ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેઓ બહોળી સંખ્યામાં આંગણવાડી કર્મચારી તથા આશા વર્કર બહેનો હાજર રહ્યા હતા.
મારું નામ વાળા પુષ્પાબેન મુરજીભાઈ છે. હું ઉપલેટા તાલુકાના પડવલા ગામે આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું અને ગુજરાત આંગણવાડી કર્મચારી સંઘ સંગઠનમાં કારોબારી સભ્ય તરીકે પણ છું. આજે અમારી એવી માંગણી છે કે જે સરકારે બે હજાર ચોવીસ પચીસનું બજેટ બહાર પાડેલ છે, અમારી એમાં અમારો આંગણવાડી વર્કરનો કોઈ પણ જાતનો ઉલ્લેખ કે કોઈ પણ જાતનું વેતનમાં વધારો અમારો કરેલ નથી. તો અમે અત્યારે અહીંયા ઉપલેટા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા આવ્યા છે અને બજેટના વિરોધને લીધે અમે અહીંયા મામલતદાર કચેરી આવેદન આપવા આવેલ છે. તો સરકારને અમારી એટલી જ છે વિનંતી કે અમારા બજા વેતનમાં વધારો કરે અને અમને કાયમી કરે, અમારો પીએફ આપવામાં આવે, ગ્રેચ્યુઇટી અમને મળે, વય મર્યાદામાં વધારો કરે. અમારી ઘણી બધી માંગણીઓ છે. આની પહેલાં પણ અમે ઘણા બધા કાર્યક્રમો કરેલા છે, પણ સરકારને કાંઈ અમારું કોઈ સાંભળવા માંગતું જ નથી.
મારું નામ સમા નીલોફર. હું ઈસરા ગામમાં આંગણવાડી વર્કર તરીકે ફરજ ફરજ બજાવું છું અને આજે અમે આ મામલતદાર સાહેબને આવેદનપત્ર દેવામાં આવ- દેવા આવ્યા છીએ. અમારી માંગ છે કે અમને પહેલાં તો કાયમી કરો, લઘુત્તમ વેતન આપો અને અમારો જે પગાર ટાઈમ ટુ ટાઈમ થતો નથી ને ટાઈમ ટુ ટાઈમ પગાર આપો. અમે કાયમી ઘણે ટાઈમથી અમે રેલી હડતાલો કરીએ છીએ, પણ સરકાર અમારું કાંઈ સાંભળતી નથી. જો આવું સાંભળવામાં નહીં આવે તો આગળ જતા અમે આંગણવાડી તાળા આપશું ને વધારેમાં વધારે રેલી કરશું.